હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસને મંગળવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં એક હજાર પચાસથી બારસોની વચ્ચે થયા છે. ગોંડલમાં ઓગણીસોથી છવ્વીસો પંચાવનની વચ્ચે થયા છે. મોરબીમાં એકવીસો સિત્તેરથી છવ્વીસો વીસની વચ્ચે થયા છે. હળવદમાં બે હજાર પચાસથી છવ્વીસોની વચ્ચે થયા છે. પાટડીમાં એકવીસોથી બાવીસો સાહીઠની વચ્ચે થયા છે. જુનાગઢમાં એકવીસોથી છવ્વીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. તળાજામાં બાવીસો પચાસથી સત્યાવીસો દસની વચ્ચે થયા છે. રાજકોટમાં બે હજાર પચાસથી છવ્વીસોની વચ્ચે થયા છે. બોટાદમાં ચોવીસોથી ઓગણત્રીસોની વચ્ચે થયા છે. કોડીનારમાં બાવીસો પચાસથી છવ્વીસો પચાસની વચ્ચે થયા છે. ભાવનગરમાં બાવીસોથી છવ્વીસો સાહીઠની વચ્ચે થયા છે. અમરેલીમાં અઢારસોથી અઠ્યાવીસોની વચ્ચે થયા છે. ધ્રોલમાં એકવીસો નેવુંથી ચોવીસો સિત્તેરની વચ્ચે થયા છે. મહુવામાં બે હજાર પચાસથી સત્યાવીસો પચાસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બાવીસોથી છવ્વીસો પાંચની વચ્ચે થયા છે. વિસાવદરમાં બાવીસો સિત્તેરથી પચીસો વીસની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં ત્રેવીસો સાઠથી પચીસો દસની વચ્ચે થયા છે. પોરબંદરમાં બાવીસો એંસીથી ત્રેવીસો દસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં બાવીસો ત્રીસથી સત્યાવીસો નેવુંની વચ્ચે થયા છે. જસદણમાં સત્તરસો પચાસથી છવ્વીસો પચાસની વચ્ચે થયા છે. કાલાવડમાં ત્રેવીસો વીસથી ચોવીસો ત્રીસની વચ્ચે થયા છે. વાંકાનેરમાં ત્રેવીસોથી પચીસો એંસીની વચ્ચે થયા છે. જેતપુરમાં એકવીસો પચાસથી પચીસો વીસની વચ્ચે થયા છે. વેરાવળમાં એકવીસોથી છવ્વીસો વીસની વચ્ચે થયા છે. બાબરામાં એકવીસો પચીસથી ચોવીસો એંસીની વચ્ચે થયા છે. મેંદરડામાં બાવીસો પચાસથી છવ્વીસો વીસની વચ્ચે થયા છે. ધોરાજીમાં બે હજાર વીસથી પચીસો દસની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં એકવીસો દસથી સત્યાવીસો પાંચની વચ્ચે થયા છે. ઉપલેટામાં સોળસોથી બે હજાર સિત્તેરની વચ્ચે થયા છે. રાજુલામાં એકવીસો સિત્તેરથી છવ્વીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. ભેસાણમાં બાવીસોથી ચોવીસો પંચાવનની વચ્ચે થયા છે. બગસરામાં ચોવીસો ત્રીસથી પચીસો ત્રીસની વચ્ચે થયા છે. ભુજમાં ત્રેવીસો પચાસથી ચોવીસો દસની વચ્ચે થયા છે. રાપરમાં ઓગણીસો સાઠથી બે હજારની વચ્ચે થયા છે. ઊંઝામાં ત્રેવીસો એંસીથી છવ્વીસો ત્રીસની વચ્ચે થયા છે.